બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ શ્રાવણ સુદ સાતમ ને ગુરૂવાર, તારીખ 31/7/2025ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાની સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલો સૌ કામ સિદ્ધ કરવા સદેવ સાચા તમે, ને વિઘ્નો સઘળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જેસે સદા જાગતા, સેવા ના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજ્ય ગુરુના પાય, ગુણમાણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્ર વીરને પામ્યો સરદર જવો શામ, રોગ શોક દૂર હરે નમો શરણ નામ. તો પારસનો પોરસો કામ કુમ સુકાર, સાહિબ વરદાય સદા ધરણો આધાર. તુહી રત્ન ચિંતામણી ચિત્રાવેલ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કેવન સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીનવિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણિભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળી સંતાપ. માણિભદ્ર મહારાજ સો ઉદય કરે જે અરજ, મૂળ મંત્ર મુજતંત્યો રાખો મહારી લાજ, રાખો મહારી લાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશત મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના અમારા પ્રાતકાળના વંદન આપના શ્રવણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના ગુરુવારના પવિત્ર શુભ દિવસે આપણા શ્રવણમાં જે પણ ભાગ્યશાલીએ ઓનલાઈન સુખડી શ્રીફળનો પ્રસાદ અર્પણ તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વીર ક્ષેત્રપાળય વિશતિ સહસ્ત્ર સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય.